ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે વાત કરીશું કે ઝારીજી ભરવાથી કેવું અલૌકિક ફળ પ્રાપ્ત થાય છે. કાશી નગરીમાં કાશી વિશ્વેશ્વર મહાદેવના મંદિરની પાસે એક મોટી શાસ્ત્રાર્થ સભા મળી છે. શ્રી વિઠ્ઠલેશ પ્રભુ ત્યાં પધારેલા છે. માયાવાદી બ્રાહ્મણો સાથે શાસ્ત્રો ચર્ચા થઈ રહી છે. ગુજરાતનો એક બ્રાહ્મણ તેની પત્ની સાથે કાશી વિશ્વેશ્વરના દર્શનાર્થે આવ્યો છે. દર્શન કરવા જાય છે ત્યાં વચમાં જ આ સભા મંડપ આવ્યો. સભાની મધ્યમાં બિરાજેલા શ્રી ગુસાઈજી તરફ એની દ્રષ્ટિ પડી. એવું અજબ આકર્ષણ થયું કે નજર ત્યાં જ ચોંટી ગઈ. એવા અદ્ભુત અને અલૌકિક દર્શન થયા. મૂળમાં એ લીલાનો જીવ હતો. લીલાધામમાં આ પતિ પત્ની બંને સખીઓ રૂપે હતા. એને લીધે અહીં પણ સંબંધ બંધાઈને લગ્ન થયેલા. હજુ યુવાન વય હતી. માતા પિતા તો ગુજરી ગયેલા. સ્થિતિ ઘણી ગરીબ હતી. પણ એ જમાનામાં યાત્રાનું મહત્વ એટલું બધું હતું કે પગે ચાલીને બંને જણ ગુજરાતથી કાશી સુધી આવ્યા હતા. દર્શન તો કરવા હતા કાશી વિશ્વેશ્વરના, પણ વચમાં જ આ દર્શન થઈ ગયા. સ્તબ્ધ થઈને બંને ત્યાં ઊભા રહી ગયા. થોડી વાર પછી સભા પૂરી થઈ. માયાવાદીઓને પરાજય આપીને શ્રી ગુસાઈજી મુકામે પધાર્યા. શેઠ પુરુષોત્તમદાસના ઘેર મુકામ હતો. આ બંને જણ પણ આપ શ્રીની પાછળ પાછળ ત્યાં આવ્યા. ઘણી નમ્રતાથી વિનંતી કરી, પ્રભુ અમને શરણે લો. શ્રી ગુસાઈજી કહે છે, અરે તમે તો કાશી વિશ્વેશ્વરના દર્શન માટે આવ્યા છો, દર્શન કર્યા કે નહીં? કેશવદાસ હાથ જોડીને ગદગદ કંઠે વિનંતી કરે છે, આપના આવા દર્શન મળ્યા પછી બીજા કોના દર્શન બાકી રહે પ્રભુ? અમને આપના સેવક કરો. શ્રી ગુસાઈજીએ એ દૈવી જીવોને ઓળખ્યા, નામ નિવેદન કરાવ્યું. કલાવતી વિનંતી કરે છે, કૃપાનાથ હવે અમારે શું કરવાનું? આપ શ્રી આજ્ઞા કરે છે, જીવ માત્રનું મુખ્ય કર્તવ્ય ભગવદ સેવા જ છે. સ્વરૂપ પધરાવીને મહાત્મ્ય જ્ઞાન અને પ્રીતિ સંયુક્ત સેવા કરવાની છે. બનશે તમારાથી? કેશવદાસ કહે છે, કૃપા નિધાન, અમે નિષ્કિંચન છીએ. સાધન સંપત્તિ વિના જેવી બને તેવી સેવા કરીશું. આપ ભગવત સ્વરૂપ પધરાવી આપો. શ્રી ગુસાઈજી સમજાવે છે, અરે નિષ્કિંચનતાની સેવા તો અધિક ફળદાયી છે.
હૃદયની સાચી દીનતાથી સ્નેહભરી સેવા કરશો તો શીઘ્ર ફલાનુભવ થશે. જરાય ચિંતા ન કરશો. બંને જણે દંડવત કર્યા અને ત્યાં બેઠા. શ્રી ગુસાઈજીએ સેવાફલ ગ્રંથ સમજાવ્યો. વૈષ્ણવો પાસેથી પુષ્ટિ માર્ગીય સેવા રીતિ સમજી લીધી. પછી લાલનનું સુંદર સ્વરૂપ પધરાવી આપ્યું. તે લઈને પોતાને ગામ આવ્યા. કેશવદાસને ભાગવતાદિ ગ્રંથોનું જ્ઞાન હતું. મન પણ ઉચ્ચ કક્ષાનું હતું. માર્ગનો સિદ્ધાંત મનમાં વસી ગયો. આ શાસ્ત્ર વચનમાં એને પૂરી નિષ્ઠા બેસી ગઈ. મત સેવયા પ્રથિતમ ચ સાલોક્યાદિ ચતુષ્ટયમ નેચ્છંતિ સેવયા પૂર્ણાઃ કુતોન્યત કાલ વિપ્લુતમ. ભગવાન કહે છે, મારી સેવાથી પ્રાપ્ત ચાર પ્રકારની મુક્તિ પણ સેવાથી પૂર્ણ ભક્તો ઈચ્છતા નથી, તો નશ્વર એવું લૌકિક ધન તો ઈચ્છે જ કેમ? સેવા તો બંને જણ કરે છે, પણ કેશવદાસ ઉપર વહેલી કૃપા થઈ. એને શ્રી ઠાકોરજીનો અનુભવ થવા લાગ્યો અને પ્રભુમાં પ્રેમ વધવા લાગ્યો. એ ગામમાં એક બીજું પણ વૈષ્ણવનું ઘર હતું. શ્રી ગુસાઈજીના એ સેવક સાધન સંપન્ન હોઈને ઘરમાં વૈભવી સેવા પ્રકાર રાખેલો હતો. એક દિવસ કલાવતી કઈ કાર્ય પ્રસંગે ત્યાં ગઈ. દર્શન થતા હતા. દર્શન કરીને એ તો આભી જ બની ગઈ. મનમાં આવી ગયું કે ઓહો, આનું નામ તે સેવા. આવું બધું હોય તો સેવા કરી કહેવાય. લોકો પણ જુએ, જોઈને વખાણ કરે, સારો સારો પ્રસાદ મળે. આપણે તો બધું જેમ તેમ ચલાવવું પડે. એ તે શેની સેવા? એ ઘેર આવી સોળ તાણીને સૂઈ ગઈ. કેશવદાસ વ્યવસાય વૃત્તિ માટે બહાર ગયેલા હતા. સાધારણ આવકનો ધંધો હતો. સાંજે ઘેર આવ્યા. જુએ છે તો પત્ની રોજની જેમ સેવામાં નાહી નથી, ઉત્થાપન કર્યા નથી. એ પૂછે છે, આજે આમ કેમ? તારી તબિયત ઠીક નથી? બે ત્રણ વાર પૂછે છે, ત્યાં સુધી તો પત્ની બોલતી જ નથી. છેવટે મોં ચઢાવીને બોલી, તમે નાહી લો અને કરો સેવા, મારે નથી કરવી. કેશવદાસ વિચારે છે કઈ કારણ છે, પણ પછી વાત. શ્રી ઠાકોરજીને અવેર થાય છે. એમણે જલ્દી નાહી લીધું. બધું જાતે કરીને શ્રીજીને પોઢાવીને પત્ની પાસે આવ્યા. ફરીથી પૂછ્યું, આજે આમ કેમ? કંઈ કહે તો સમજ પડે ને. પત્નીએ બપોરની વાત કહી. મનનો ઉભરો સારી પેઠે ઠલવ્યો અને રડી પડી.
પતિ સમજી ગયો કે સાચા જ્ઞાનનો અભાવ અને સ્ત્રી સ્વભાવ અને દેખાદેખીની વળી અવળી અસર થઈ છે. કંઈ નહીં, ખરી વાત સમજશે તો આ અસર દૂર થઈ જશે. મોડું થઈ ગયું હતું એટલે બંને જણ સૂઈ ગયા. કેશવદાસને રાતમાં અનેક વિચારો આવ્યા. હવે શું કરવું? સેવા કરતા કરતા એમનામાં અલૌકિક સામર્થ્ય આવ્યું હતું. વિચારતા વિચારતા મનમાં કંઈક સ્ફુરણા થઈ અને નિર્ણય કરી લીધો. સવાર પડી. એ પત્નીને કહે છે, ચાલને આજે થોડું ફરી આવીએ. ગામ બહારની સવારની સરસ હવા મળશે, તારું મન પણ હળવું થશે. પત્નીને નવાઈ લાગી, પણ એ તૈયાર થઈ. પતિ કહે છે, એક ટોપલી અને કોદાળી પણ સાથે લઈ લે, માટી લેતા આવીએ, રોજ જોઈએ જ છે ને. બંને જણ નીકળ્યા. ગામ બહાર ફરતા ફરતા એક જગ્યાએ કેશવદાસને મનમાં સ્ફુરણા થઈ. એ ત્યાં ઊભા રહી ગયા. પત્નીને કહે છે, આ જગ્યાએ જો, આ ઝાડ નીચે ખોદવું છે. એકાંત જગ્યા હતી. પત્નીએ ખોદવા માંડ્યું. પતિએ પણ મદદ કરી. થોડુંક ખોદતા નીચેથી એક ચરુ નીકળ્યો. એમાં સેંકડો સોના મોહરો ભરેલી હતી. કલાવતીના આનંદનો પાર ન રહ્યો. મોહરો પોતાની ટોપલીમાં ભરી લેવા એણે ચરુમાં હાથ નાખ્યો, પણ તરત જ વૃક્ષ ઉપરથી અદ્રશ્ય વાણી સંભળાઈ, એમ ધન ન લેવાય, બદલો આપીને લઈ જા. કલાવતીને વધુ આશ્ચર્ય થયું. અરે, આ કોણ બોલ્યું? ઊંચે જોયું પણ કોઈ દેખાયું નહીં. છતાં એ બોલી, આપવાનું પાસે હોય તો આપું ને, મારી પાસે તો કંઈ જ નથી. ફરી ઉપરથી અવાજ આવ્યો, તારી પાસે તો ઘણું બધું છે. કલાવતી પૂછે છે, શું છે? જવાબ મળ્યો, તું સેવા કરે છે ને, ઠાકોરજીની જારીઓ ભરે છે, તેનું ફળ તારી પાસે છે. બસ એક જારીનું ફળ આપી દે અને તમામ સોના મોહરો લઈ જા. કલાવતીને વધુ નવાઈ લાગી. એ બોલી, સારું સારું, તમે કોણ બોલો છો એ મને ખબર નથી પડતી, પણ તમારા વતી આજે એક જારી વધારે ભરીશ, એનું ફળ તમારું. ઉપરથી અવાજ આવ્યો, એમ નહીં, હવે ભરીશ તે જારીનું નહીં, અત્યાર સુધીમાં ભરી તે જારીનું ફળ જોઈએ છે. કલાવતી વિચારમાં પડી. પતિ પાસે જ છે. એને પૂછે છે, આમ કેમ? પતિ કહે છે, તું જ વિચારી જોને, ગરીબાઈમાં સાચી દીનતાથી કરેલી સેવાના ફળમાં અને ધન વૈભવના અભિમાનથી કરેલી સેવાના ઝારીજીના ફળમાં કેટલો તફાવત છે તે. પત્નીના હૃદયમાં પ્રકાશ થયો. એ બોલી, તો મારે આવું ધન જોઈતું જ નથી. આપણે જે કરીએ છીએ તે જ ઉત્તમ છે. ચાલો ઘેર જઈએ. બંને ઘેર આવ્યા. પતિના અલૌકિક સામર્થ્યનો પણ આજે એને પરિચય મળી ગયો હતો. હવે મહાત્મ્ય જ્ઞાન દ્રઢ થતું ગયું, સ્નેહ વધતો ગયો. સમય જતા એને પણ શ્રી ઠાકોરજી સાનુભાવ જતાવવા માંડ્યા. જીવનભર બંનેએ મળીને એવી જ સેવા કરતા રહ્યા. જે બહાર નથી તે અંતરમાં છે. અંતરમાં અલૌકિક આનંદની અનુભૂતિ વધતી ગઈ. સમજાઈ ગયું કે સાચું સુખ તો આ જ છે. સિદ્ધાંત નવનીતના સિદ્ધાંતો જોઈએ. જેની પાસે અધિક ધન છે તે પણ જો મનની દીનતાપૂર્વક સેવા કરે, ધનનો સેવામાં અધિકાઅધિક વિનિયોગ કરે તો એ ઈષ્ટ છે. ધન લૌકિક આસક્તિ ન કરાવે માટે તેનો સેવામાં વિનિયોગ કરવાનો છે, પરંતુ સેવામાં ધન અનિવાર્ય નથી. ધન વિના મનના સ્નેહથી ઉત્તમોત્તમ સેવા થઈ શકે છે. લોકોને દેખાડવાની વૃત્તિ ન હોવી જોઈએ. આ વાર્તા પ્રસંગમાં દર્શાવાયું છે કે શ્રી ઠાકોરજીના ઝારીજી ભરવાનું ફળ અનેક સોમ યજ્ઞોથી અધિક છે. કોઈ પણ સેવા પ્રકાર રાખનાર વૈષ્ણવ ઝારીજી તો ભરી જ શકે છે. સગવડ અનુસાર ગુરુદેવ આજ્ઞા પણ આપે છે. છતાં કેટલાક વૈષ્ણવો ઝારીજીનો પ્રકાર નથી રાખતા. એ ઈચ્છવા યોગ્ય નથી. બેઠકજીમાં જઈને ભેટ ધરીને ઝારીજી ભરીએ તો ઘેર બિરાજતા પ્રભુને વિના ખર્ચે નિત્ય ઝારીજી ભરીને સેવાને વધુ સ્નેહમયી બનાવવામાં ક્યાં હરકત આવે છે? વૈષ્ણવોએ આ ખાસ વિચારવા જેવું છે. તો વૈષ્ણવો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને ભગવદીયોની વાર્તાની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી કૃષ્ણ.